અંગ્રેજોની ગુલામીની જંજીરોમાં જકડાયેલું ભારત, ઉચ્ચ નીચના ભેદભાવમાં ડૂબેલો ભારત દેશ, ચારેય તરફ અંધકાર અને તારીખ આવે છે ચૌદ એપ્રિલ અઢારસો એકાણું. આજના દિવસે એક મહાન વિભૂતિએ જન્મ લીધો. તે વ્યક્તિ પીછડેલા અને પછાત વર્ગમાં જન્મી. ગરીબીના કારણે તેમજ પછાત જ્ઞાતિમાંથી આવતી હોવાને કારણે કંઈક કેટલાય અત્યાચારો સહન કર્યા, પરંતુ જેનું મન હિમાલયની જેમ અડગ હોય તેને કોણ હલાવી શકે, કોણ તોડી શકે કે કોણ રોકી શકે? તે વ્યક્તિની કાબેલિયત જોઈ તે જમાનાના બરોડાના રાજા સયાજીરાવ ગાયકવાડ મહારાજે પણ તે વ્યક્તિને બનતી મદદ કરી. વિદેશમાં જઈ અભ્યાસ કર્યો, કંઈ કેટલી ડિગ્રીઓ મેળવી ભારત ફરી દેશના કામકાજમાં લાગી ગયા. અંગ્રેજોથી મુક્તિ મેળવ્યા બાદ ભારતના સમગ્ર સમાજોને ન્યાય આપતું બંધારણ તૈયાર કર્યું. આજે ભારતે જે પણ કંઈ વિકાસ કર્યો છે તેમાં તે વ્યક્તિનો અમૂલ્ય ફાળો છે. સમાન બંધુતા સમાન બંધુતાને અમલમાં મૂકનાર, કાળા ગોરા અમીર ગરીબોનો ભેદ દૂર કરનાર, સર્વને ન્યાય મળે તેવો કાયદાનો ઘડનાર, બત્રીસ બત્રીસ ડિગ્રીઓનો માલિક, તેના જેવો ના પહેલાં કોઈ થયો ના હવે કોઈ થશે. નામ છે તેનું ડૉક્ટર ભીમરાવ આંબેડકર. Babasaheb આંબેડકરની એકસો તેત્રીસમી વર્ષગાંઠ નિમિત્તે આપ તમામ ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
બોલો Jaybhim, બોલો Jaybhim. આજના Babasaheb આંબેડકરના એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે Pisawada ગામમાં દાહોદી સમાજ દ્વારા જે ભીમ સૈનિકોનું સ્વાગત કરવામાં આવ્યું છે તે બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર. તે શરબતનું પણ આયોજન કર્યું છે. હવે આપણે ટૂંક સમયમાં Babasaheb ની પ્રતિમાને ફુલહાર વિધિ દાઉદી સમાજ દ્વારા કરવામાં આવે છે. તો બધા લોકો નારા બોલશે, બોલો જય ભીમ, જબ તક સૂરજ ચાંદ रहेगा, બોલો રે બોલો, બોલો રે બોલો. અજરભાઈને કહું છું કે અહીંયા આવી અને તેમના સમાજ વતી જે અમારી અહીંયા.
ગામને યાદ કરીએ છીએ. અને મિત્રો, તમે જે એજ્યુકેટેડ વર્ગ છે તો જાણે જ છે એમની પાસે કેટલી ડિગ્રીઓ હતી. એક મહામાનવ હતા એ, અને આપણે એમના દર વર્ષે યાદ કરીએ અને એમના પથ.
मुस्लिम और हमारे Babasaheb के संविधान से सारा हिंदुस्तान चलता है। बोलो जय भीम।